પ્રધાનમંત્રી સુરક્ષિત માતૃત્વ અભિયાન હેઠળ ગાયનેક ડોક્ટર વિજય લાડુમોર સાહેબ દ્વારા ચેકઅપ કરવામાં આવ્યું. amreli જિલ્લાના જાફરાબાદ તાલુકાના અર્બન આરોગ્ય કેન્દ્ર જાફરાબાદ દ્વારા પીપળી કાંઠા વિસ્તારમાં પવનબેનની આંગણવાડીમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર RM Joshi સાહેબ, ડોક્ટર જાટ સાહેબ, ડોક્ટર AK સિંઘ સાહેબની સૂચનાથી અને તાલુકા હેલ્થ ઓફિસર શ્રી MB ટાંક અને અર્બન હેલ્થ ઓફિસર ડોક્ટર ઇલાબેન મોરીના માર્ગદર્શન મુજબ પ્રધાનમંત્રી માતૃત્વ યોજના હેઠળ ડોક્ટર વિજય લાડુમોર સાહેબ જે સ્પર્શ હોસ્પિટલમાં સેવા આપે છે, તેના દ્વારા કુલ 91 એએનસીની તપાસણી કરવામાં આવી હતી, જેમાં ડોક્ટર ભટ્ટી સાહેબ, FHW જાગૃતિબહેન, પીપળી કાંઠા વિસ્તારના આશા વર્કર બહેનો, આંગણવાડી વર્કર બહેનો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત સામાજિક કાર્યકર ધર્મેશ બારૈયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કરવામાં આવી હતી. રિપોર્ટર જિગ્નેશ બારૈયા, જાફરાબાદ.